કવિશ્રી બોટાદકર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બોટાદમાં શિક્ષણની સાથે આધ્યાત્મિકના પાઠ ભણ્યા વિદ્યાર્થીઓ. વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત કવિશ્રી બોટાદકર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બોટાદમાં શિક્ષણની સાથે આધ્યાત્મિકતાનું મૂલ્યલક્ષી શિક્ષણ અપાયું, જેમાં તારીખ આઠ સપ્ટેમ્બરે ગણેશ સ્થાપના કરી સતત અગિયાર દિવસ સુધી દરરોજ પૂજા અને આરતી થાળનું કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ સુંદર આયોજન કર્યું હતું. તારીખ સત્તર સપ્ટેમ્બરે મંગળવારના રોજ છપ્પન ભોગનો ભવ્ય અન્નકૂટ કરી વિદ્યાર્થીની બહેનો દ્વારા ગણેશજીની સ્તુતિનું નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગરબાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને અંતે ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગણેશ વિસર્જન કરાયું હતું. આ ગણેશ મહોત્સવમાં કોલેજનો સમગ્ર સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ પ્રિન્સિપલ ડૉક્ટર એ જે મકવાણા સરના માર્ગદર્શન હેઠળ થયો હતો. રિપોર્ટર ભાવેશ પરમાર, બોટાદ.